જય શ્રી કૃષ્ણ. માય પિતા is શ્રેષ્ઠ, my પિતા is best. મારા પિતા શ્રેષ્ઠ છે, બેસ્ટ છે. બાળકની ભૂલમાંથી પણ તમને શ્રેષ્ઠ શીખવાની કળા પિતા પાસે જ હોય છે. આ તક દરેક પિતાએ ઝડપી લેવી જોઈએ. જેમ ક્રિકેટમાં છેલ્લી ઓવરમાં કરેલા રન હાર જીતમાં ખૂબ મહત્ત્વ હોય છે, તેમ બાળકની ટીનેજના અંતિમ ચરણમાં પિતાનું યોગદાન ખૂબ જ મહત્ત્વનું હોય છે. બાળક પિતા પાસે રહી પોતાના વ્યક્તિત્વના વિકાસ કરી શકે છે, પોતાના આત્મવિશ્વાસમાં વધારો કરી શકે છે. પિતા સાથેનું સાનિધ્ય ટીનેજ બાળકને મિત્ર, મોટા ભાઈ, વડીલ, શિક્ષકની હૂંફ આપે છે. વ્યવહારુ જ્ઞાન વાસ્તવિક જીવન કેવી રીતે ઉપયોગમાં લેવાય બે બાળકોને શીખવવા માટે પિતાને સમય અને સાનિધ્ય બંને અનિવાર્ય છે. પિતા હંમેશા વ્યવસાયિક અને સામાજિક ક્ષેત્રમાં પોતે જે કંઈ મેળવ્યું છે તેના વિશેષ પોતાના બાળકોને આપે છે. જ્યારે એક પિતા તેના બાળક માટે કંઈક કરવાનું નક્કી કરે છે ત્યારે બાળકને ખુશી મળે છે, સમાજ માટે કંઈક હકારાત્મક થાય છે. પોતાના પિતા પોતાની માતાને ઉત્તમ સમય, પ્રેમ આપે તે ટીનેજ સંતાન માટે તેના પિતા દ્વારા મળેલી સરસ શ્રેષ્ઠ ગણી શકાય છે. ઘરની અંદર માતા સાથે અને ઘરની બહાર પિતા સાથે રહેલા બાળકની સફળતા થવાની શક્યતા વધી જાય છે. બાળક માતાનું કહેલું વધુ માનશે, પિતાનું વર્તન વધુ અનુસરશે. વ્યક્તિત્વ માટે પિતા રોલ મોડલ છે. પિતા કોઈ કારણસર ગંભીર હોય તો ક્ષણમાં કેવી રીતે હસાવવા તે દીકરી પાસે હોય છે. દરેક પિતા માટે શ્રેષ્ઠ, સંસ્કારી તેમજ ચારિત્રવાન દીકરીનું નિર્માણ કરવા ઉત્તમ સમય દીકરીનો ટીન એજ સમયગાળો છે. જીવન કેવી રીતે જીવાય તે મને તેઓએ શીખવ્યું ન હતું. તેઓ જે રીતે જીવતા હતા તે જોઈને જીવન જીવવાની જડીબુટ્ટી મળી ગઈ. દિવસની શરૂઆતનો સમય કે જ્યારે પિતાના મનમાં વ્યવસાયિક જવાબદારીઓનો વિચાર શરૂ નથી થયો હોય તેવી સવારના સમયે માતાએ બાળક વિશે વાત કરવી, પિતાને બાળકનામાં રસ લેતા કરવા, પિતાએ સંતાનને એક સાથે ધમાલ મસ્તી કરતા જોવા એ એક દરેક માતાને ખૂબ જ ગમતી ક્ષણ હોય છે.
મારો અહમ, મારું જ્ઞાન, મારી બુદ્ધિ પરસેવાના ચાર ટીપા સાથે ક્ષુલ્લક છે. વ્હાલનો દરિયો, ક્રોધનું ઝાડ એટલે પપ્પા. સંતાનોની રક્ષાની સલામતીની વાડ એટલે પપ્પા. મમ્મીને સમજી શકાય છે, પણ પપ્પાને સમજવા દુનિયાની કોઈ પણ ફૂટપટ્ટી હંમેશા નાની પડે છે. લોઢું તપીને બહાર આવે તેમ વધુ મજબૂત થઈને બહાર આવશે. પિતાના ના હોવું તેના કરતાં પિતાનું હોવું અને સંતાનનું અવગણવું તે સંતાનોને વધી હાનિ પહોંચાડે છે. ભાઈ અને મિત્ર જે આપી શકે તેવો પ્રેમ, સરળતાનો ખજાનો એટલે પિતા. સારા પિતાએ પોતાના બાળકને આઈ લવ you કહીને જરૂર પડતી નથી. પિતા ટાયર્ડ થઈ શકે છે, પણ ક્યારેય રિટાયર થતા નથી. પિતાનો પ્રેમ એક ધગધગતો લાવારસ જેવો છે. માતા નિર્મળ પ્રેમનું અવિરત વહેતું ઝરણું છે. પિતા પ્રેમથી ભાવુકતાનો લાવારસ છે. ક્યારેક સક્રિય પણ થાય છે અને ક્યારેક શાંત પણ થઈ જાય છે. પડકાર, પરિશ્રમ, પ્રેરણા, પ્રતીક્ષા સફળતા માટે જરૂરી વસ્તુઓ પિતા પાસે શીખી શકે છે. પિતાની સાદગી, ત્યાગ, સંઘર્ષનું જીવન જીવ્યા હોય તે સફળતાના મૂળિયા પિતાના ગુણને લીધે રચાયા હોય છે. સંતાનોએ તે ભૂલવું જોઈએ નહીં. માતા બાળકને ચાલતા શીખવશે. પિતા પાસેથી બાળક કઈ દિશામાં અને કેટલું ચાલવું તે શીખશે. માતા સંસ્કાર આપે છે. પિતા બાળકને શક્તિ આપે છે. માતા બાળકને સંવેદનશીલ બનાવે છે. પિતા બાળકને સૈનિક બનાવે છે. નિંદારૂપી ઝેર ન પચાવી શકે છે તે જ જ્ઞાન અને ભક્તિના અમૃત મેળવી શકે છે. તમને મારો વિડીયો ગમ્યો જ હશે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. પિતા એ માય શ્રેષ્ઠ એન્ડ બેસ્ટ.